મહત્વના સમાચારથી આ બુલેટિનની શરૂઆત કરવી છે. સ્વચ્છ ભારત સર્વેક્ષણના એવોર્ડમાં ગુજરાતના શહેરોએ બાજી મારી છે. સ્વચ્છ સુપર લીગમાં ગાંધીનગર અને સુરતને એવોર્ડ મળ્યો છે. દિલ્હીમાં દેશના રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર વતી મંત્રી ઋષિકેશ પટેલે એવોર્ડ સ્વીકાર્યો, તો સુરતના મેયર, પાલિકા કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ એવોર્ડ સ્વીકાર્યો. દેશમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સુરત શહેર અગ્રેસર રહ્યું, તો સતત ત્રણ વર્ષ સુધી સ્વચ્છતામાં સુરત અને ગાંધીનગરને એવોર્ડ મળ્યો. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, સતત ત્રીજું વર્ષ કે જ્યારે સ્વચ્છતા ક્ષેત્રમાં સુરત અને ગાંધીનગરને એવોર્ડ એનાયત કરાયા.
એ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત આજે દિલ્હીની અંદર એવોર્ડ સેરેમની યોજાઈ છે અને તેની અંદર ગુજરાતના બે થી ત્રણ જેટલા શહેરો છે તેને અલગ અલગ કેટેગરીની અંદર એવોર્ડ પ્રાપ્ત થયા છે. સ્વચ્છ સુપર લીગની અંદર ગાંધીનગર અને સુરતને એવોર્ડ મળ્યો છે. સતત ત્રણ વર્ષ સુધી સ્વચ્છતા કેટેગરીમાં એવોર્ડ પ્રાપ્ત કરનાર આ બંને શહેરોને સુપર લીગની અંદર એવોર્ડ મળ્યો છે અને રાજ્ય સરકાર વતી કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ જે છે તેમને આ એવોર્ડ સ્વીકાર્યો છે. આ ઉપરાંત રાજ્યનું સૌથી મોટું શહેર એટલે કે અમદાવાદ, જેને ક્લીનેસ્ટ બિગ સિટી તરીકેનો એવોર્ડ જે છે તે મળ્યો છે. દસ લાખ કરતા વધુ વસ્તી ધરાવતા શહેરોની અંદરની કેટેગરીમાં અમદાવાદ શહેરનો સમાવેશ થાય છે, જેને ક્લીનેસ્ટ એટલે કે સૌથી સ્વચ્છ મોટું શહેર નો એવોર્ડ જે છે તે અમદાવાદને પ્રાપ્ત થયો છે. મહત્વનું છે કે મધ્યપ્રદેશના ઇન્દોર ફરી એકવાર ઇન્ડિયાઝ ક્લીનેસ્ટ સિટી તરીકે, એટલે કે દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે મધ્યપ્રદેશનું ઇન્દોર જે છે તે ફરી એકવાર બાજી માર્યું છે અને તેને પણ પહેલા નંબરનો એવોર્ડ સ્વચ્છતા સર્વેક્ષણની અંદર મળ્યો છે. Best city in social solid waste management ની કેટેગરીમાં પણ સુરતને એક એવોર્ડ મળ્યો છે, જેમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સુરત શહેરે સૌથી સારું કર્યું છે અને તેની નોંધ દેશ લેવલે લેવાઈ છે અને તે અંતર્ગત તેને એ કેટેગરી અંતર્ગત એવોર્ડ પ્રાપ્ત થયો છે. તો આજે અલગ અલગ કક્ષા વાઇઝ, કેટેગરી વાઇઝ શહેરોને એવોર્ડ સ્વચ્છતા સંરક્ષણ હેઠળ મળી રહ્યા છે, જેમાં અમદાવાદ, સુરત અને ગાંધીનગર આ ત્રણ શહેરોને અલગ અલગ કેટેગરી હેઠળ એવોર્ડ પ્રાપ્ત થયા છે.
ઓકે નિકુંજ, આભાર આપનો.